નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભારતની એકતા અને અખંડિતતાના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની રાષ્ટ્રીય ઉજવણીના ભાગરૂપે આજે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે જિલ્લા કક્ષાની ભવ્ય યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતની એકતા અને અખંડિતતાના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની રાષ્ટ્રીય ઉજવણીના ભાગરૂપે આજે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે જિલ્લા કક્ષાની ભવ્ય યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતના સામાજિક ન્યાય અને અધિકારિતા તેમજ શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાએ આ પ્રસંગે યુનિટી માર્ચને સંબોધતા જણાવ્યું હતું કે આ યુનિટી માર્ચ માત્ર પ્રતિકાત્મક પગલું નથી, પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આત્મનિર્ભર ભારતના નિર્માણની દિશામાં એક મજબૂત સંકલ્પ છે. મંત્રીએ વર્ષ બે હજાર પચીસને ઐતિહાસિક ત્રિવેણી સંગમનું વર્ષ ગણાવ્યું છે, કારણ કે આ વર્ષે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ, રાષ્ટ્રગીત વંદે માતરમના એકસો પચાસ વર્ષ અને સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નો શુભ સંયોગ રચાયો છે. મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાએ જણાવ્યું હતું કે સરદાર પટેલના અવિશ્વસનીય યોગદાનને કારણે આજે ભારત વિશ્વની સૌથી મોટી લોકશાહી ગણાય છે. તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એકસો બ્યાસી મીટર ઊંચી સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવીને સરદાર સાહેબને આપેલી સાચી શ્રદ્ધાંજલિને બિરદાવી હતી. તેમણે ભારપૂર્વક ઉમેર્યું હતું કે ગૃહમંત્રી અમિત શાહે કલમ ત્રણસો સિત્તેર હટાવીને બાબા સાહેબ આંબેડકર અને સરદાર પટેલના એક ભારતના સ્વપ્નને પૂરું કર્યું છે. તેમણે અખંડ ભારતના નિર્માણમાં સહકાર આપનાર દેશી રજવાડાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. સૌને ભારતની એકતાની રક્ષા કરવાનો સંકલ્પ લેવાનું આહવાન કરતા તેમણે ઉમેર્યું હતું કે બે હજાર સુડતાલીસમાં ભારતની આઝાદીના સો વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે, ત્યારે આત્મનિર્ભર ભારતથી વિકસિત ભારત બનાવવા મક્કમ મનથી સૌ સહભાગી બને એ જ સરદાર વલ્લભભાઈ પટેલને સાચી શ્રદ્ધાંજલિ હશે. આ યુનિટી માર્ચનો પ્રારંભ સરદાર પટેલ સ્ટેચ્યુ ટાવર ચોકથી થયો હતો અને ત્યાંથી civil circle, bus station, Motipura overbridge, G I D C Motipura થઈને સાબરડેરી ખાતે યાત્રાનું સમાપન થયું હતું. સરદારની એકસો પચાસમી જન્મજયંતિના આ યુનિટી માર્ચમાં જિલ્લા કલેક્ટર લલિત નારાયણ સિંધ સાધુ, જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરા, જિલ્લા પોલીસ વડા ડોક્ટર પાર્થરાજ સિંહ ગોહિલ, નિવાસી અધિક કલેક્ટર કૃષ્ણા વાઘેલા, સાબરકાંઠાના અગ્રણીઓ તેમજ મોટી સંખ્યામાં નગરજનો ઉત્સાહભેર સહભાગી થયા હતા.
આ એક ઐતિહાસિક વર્ષ છે કે જેમાં ત્રિવેણી સંગમ થઈ રહ્યો છે. ડૉક્ટર બિરસા મુંડાજીની દોઢસોમી જન્મજયંતિ, તેની સાથે સાથે વંદે માતરમ રચનાની પણ દોઢસો વર્ષ અને સરદાર પટેલજીની દોઢસોમી જન્મજયંતિ એટલે સાર્ધ શતાબ્દીની ઉજવણી નિમિત્તે આજે હિંમતનગર ખાતે આ હિંમતનગર વિધાનસભા અને જિલ્લા સ્તરનો આ એકતા પદયાત્રાની ઉજવણી થઈ.
આ એકતા પદયાત્રા સમગ્ર દેશની સાથે સાથે ગુજરાતની દરેક વિધાનસભામાં પણ આયોજન કરવામાં આવ્યું છે અને રાષ્ટ્રીય પદયાત્રાની પૂર્ણાહુતિ તારીખ છવ્વીસ નવેમ્બરથી છઠ્ઠી ડિસેમ્બર સુધી કરમસદથી કેવડિયા સુધી થવા જઈ રહી છે. તેમાં આખા દેશમાંથી બધા જ લોકો આ પદયાત્રામાં જોડાશે અને આ પદયાત્રા એટલે સરદાર વલ્લભભાઈ પટેલે જે દેશ માટે સેવા અને સમર્પણ કરી એ એક સાચી સ્મરણાંજલિ કહેવાશે. અને આજે હિંમતનગર ખાતે ખૂબ મોટી સંખ્યામાં સમગ્ર નગરજનો જોડાયા. તેમાં પાર્ટીના સર્વે ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સર્વે સંગઠનના હોદ્દેદારો, સમગ્ર વહીવટીતંત્ર અને સમગ્ર જનતાની સાથે સાથે અલગ અલગ વિદ્યાર્થી વિદ્યાલય વિદ્યાલયોના વિદ્યાર્થીઓ, સંસ્થાના સર્વે આગેવાનો, આ બધાની મહેનતને લીધે આજે ખૂબ સારી પદયાત્રાનું આયોજન હિંમતનગર ખાતે થયું છે. તે માટે સમગ્ર વહીવટીતંત્ર અને સમગ્ર જનતાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.